રાજકોટની સતનામ હોસ્પિટલમાં પ્રસૂતાને પીડા ઉપડતા ખસેડવામાં આવી હતી, જ્યાં તેની નોર્મલ ડિલિવરી થતાં તેને વધુ સારવાર કરવામાં આવી હતી, પણ સારવારમાં ચૂક રહી જતા પ્રસૂતાને આંચકી ઉપડી હતી. ત્યારબાદ તેની તબિયત વધુ બગડતા જલારામ હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં પ્રાથમિક સારવાર બાદ યુવતીની તબિયત સારી હોય તેમ પરિવારને જણાવ્યું હતું. ત્યારે સાંજે તેમના પરિવારને એમ જાણ કરવામાં આવી કે યુવતીની હાલત ખૂબ જ ગંભીર છે અને થોડી જ ક્ષણો પછી તેમ જણાવેલ કે યુવતી મૃત્યુ પામી છે. ત્યારે આ યુવતીના પરિવારે સમગ્ર મામલે ચોક્કસ તપાસ થાય અને લાગતા વળગતા લોકો સામે સખત કાર્યવાહી થાય અને સજા મળે તેવી ઉગ્ર માંગ કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
શું નામ તમારું?
સાગર.
સાગરભાઈ, બેન જે એક્સપાયર થઈ ગયા, તમારા આખી ઘટના શું બની કે પેલા ક્યાં લઈ ગયા?
પેલા સતનામ હોસ્પિટલમાં લઈ ગયા, નોર્મલ ડિલિવરી થઈ ગઈ. તો અહીંયા કલાક દોઢ કલાક થઈ તો સારું હતું. તો પછી એમને જીવતા ટાંકા લીધા, ખોટું કર્યું નહીં. તો એની અડધી કલાક થઈને તો બેહોશ થઈ ગઈ. તો પછી એમાં એને આંચકી ઉપડી ગઈ, તો અહીંયા ઇન્જેક્શન દીધા, તો લેવલ થઈ ગયું. પછી એમને મેડમે જલારામની ચિઠ્ઠી લખી દીધી, તો અહીંયા ડોક્ટર આગળ ગયા, તો અહીંયા રેડી થઈ ગઈ. તો સારવાર એ થઈ ગઈ બરાબર, હાવ સારું થઈ ગયું કે 5 વાગે તમને ખાટલો બીજો હોપી દીશે એટલું કીધું. પછી એક કે લોહીનો બાટલો ચડાવજો, ને લોહીનો બાટલો ચડાવવા દીધો તો એની અડધી કલાક ન થઈને તો અમને કઈ જવાબ દીધો નહીં. એની કલાક બે કલાક થઈને તો એમ કીધું કે થોડુંક સિરિયસ છે ને આમ થઈ ગયું છે, બાકી કઈ અમને મળવા જવા દેતા નતા. પછી એની કલાક બે કલાક પછી એમને જાણ કરી કે આમ નામ થઈ ગયું છે.
અત્યારે તમારી માંગ શું?
માંગ એવી છે કે એ લોકોને સજા મળવી જોઈએ ને સસ્પેન્ડ થવા જોઈએ ને આવા ન્યાય મળવો જોઈએ અમને.
કે તમારું નામ?
મારું નામ લાભબેન બાપાઈ સોલંકી છે. એમ એમાં
બેન, શું થયું તું? ક્યારે દાખલ કરવામાં હતા? કોને દાખલ કરવામાં આવ્યા હતા? તમારે શું સગા થાય છે?
મારી દીકરી રહી ને એના જેઠના દીકરાની વહુ છે સાહેબ. એના દીકરાના, મારી દીકરી છે ને એના જેઠના દીકરાની વહુ છે. નાનપણથી માવતર મરી ગયા, ધણી મરી ગયો. તો આ દીકરીને દવાખાને લઈ ગયા તો એને કોઈ જાતનું કીધું નહીં. હાવ સારું થઈ ગયું તો પછી બલેટ ચડાવ્યું, બલેટ ચડાવ્યું તો મોઢામાંથી બલેટ પરબારું જ નહીં રહ્યું. બીજું અમારે શું કેવું સાહેબ, હવે અમારી દીકરી જેવી લઈ ગયા એવી અમને હોપી નહીં પાસે. અને અચાનક જ એને અમને કીધું નહીં, જણવું જ નહીં ડોક્ટરે કાંઈ કે આ દીકરીને આ તકલીફ છે, ડોક્ટરે જણવું જ નથી અમને.
શું તકલીફ થઈ હતી?
ડોક્ટરની જ બેદરકારી છે આમાં, ડોક્ટરની જ બેદરકારી છે. અમને કોઈ જાતનું જણવું નહીં કે આ દીકરીને આ દર્દ છે કે આ થયું કે આ થયું, કોઈ જાતનું કાંઈ કીધું જ નહીં અમને.
ક્યારે દાખલ કરવામાં આવ્યા હતા અને બેનને શું થયું હતું?
બેનને ડિલિવરી આવી, દીકરો ધાવણો થયો છે.
હું એના પપ્પા સાહેબ.
આઈન પપ્પા, દીકરો ધાવણો થયો છે. તો ને દીકરો ધાવણો થતો ને કાંઈ નતું, ને ટાંકા લીધા એને, પણ હજીસન વિનાના ટાંકા લીધા એને દીકરીને. ડિલિવરી અમને તો કેવું હતું ને કે આ દીકરી ખમી નહીં શકે તો ઉપરથી લઈ લ્યો, તો અમને કેવું જોઈએ. તો એને કાંઈ અમને કીધું નહીં. તો એમને અચાનક અમને દવાખાને બીજે હોપી દીધી. હા, નોર્મલ ડિલિવરી થઈ.